ગુજરાતના વિવિધ ભાગોમાં છેલ્લા ઘણા દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે નવસારીમાં પણ વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. નવસારીમાં ભારે વરસાદને કારણે પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે અને પૂર્ણા નદી એ ભયજનક સપાટી વટાવી દીધી છે. આ ઉપરાંત અડદા ગામમાં પાંચ લોકો ફસાઈ જતા ફાયર વિભાગ દ્વારા બચાવ કામગીરી કરીને તેને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. નદીઓની જળ સપાટીમાં વધારો થતાં તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે અને નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે આ પૂરગ્રસ્ત નવસારીની મુલાકાતે પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ પણ આવી પહોંચ્યા હતા. તેમણે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી, તેમજ તેમના ઘરમાં જેમના ઘરમાં પાણી ભરાયેલા છે અને જે લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે તેવા લોકોને મળ્યા હતા અને તેમના ખબર અંતર પણ પૂછ્યા હતા. ઉપરાંત પૂરનો તાગ મેળવવા માટે જિલ્લાના વિવિધ અધિકારીઓ સાથે મિટિંગ પણ યોજી હતી, તેમજ પૂરગ્રસ્ત વિસ્તારો અને પૂરના અસરગ્રસ્ત લોકોની વ્યવસ્થાને લઈને ચર્ચા વિચારણા કરવાની સાથે સાથે જરૂરી સૂચનો પણ કર્યા હતા.